હિન્દુ શાસ્ત્રમાં અગિયારસને મહત્વ આપવામાં આવ્યું છે. આવતીકાલે છે અષાઢ વદ અગિયારસ, કે જેને કામિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી એટલા માટે મહત્વની છે કારણ કે આ એકાદશી ચાતુર્માસ શરૂ થયા પછીની પહેલી એકાદશી છે. આ દિવસે કામનાઓની પૂર્તિ માટે કરવામાં આવે છે જપ, તપ અને વ્રત. તો કેવી રીતે કરવું કામિની એકાદશીનું વ્રત, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હું આજે તમને જણાવીશ એકાદશીનું વ્રતની મહિમા. આવતીકાલે એકાદશી છે, જેથી આજે હું તમને આ ઉપાય એટલે જણાવું છું કે જેથી તમે આવતીકાલે એકાદશીના દિવસે આ બધા ઉપાય, વ્રત, વિધિ વિધાન તમે સારી રીતે કરી શકો. હવે હું વાત કરીશ કામિની એકાદશીનો મહિમા. મિત્રો, કામિની એકાદશી જે છે એનું મહત્વ શું છે, કામિની એકાદશીમાં કેવા ઉપાય કરવા, કેવી રીતે કરવા, શું કરવું, બધી જ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. 12 મહિનામાં 24 એકાદશી આવતી હોય છે, વદમાં અને સુદમાં, અને દરેક એકાદશીનું અલગ નામ છે, દરેક એકાદશીનું અલગ મહત્વ છે. પરંતુ અષાઢ મહિનામાં અષાઢ વદ અગિયારસના દિવસે આવતી એકાદશીને કામિની એકાદશી કહેવામાં આવે છે. અને આ એકાદશીનું પણ એક વિશેષ મહત્વ રહેલું છે, જેનું પ્રમાણ બ્રહ્મ વૈવર્ત પુરાણની અંદર એનું પ્રમાણ આપેલું છે. અને આ એકાદશીનું મહત્વ સ્વયં બ્રહ્માજી નારદ મુનિને કહે છે. નારદ મુનિએ બ્રહ્માજીને પ્રશ્ન કર્યો હતો કે કામિની એકાદશીનું મહત્વ શું છે, ત્યારે બ્રહ્માજીએ જે નારદજીને કહ્યું હતું તે હું તમને કહું છું. સાથે સાથે આ એકાદશીનું મહત્વ ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પણ પ્રશ્ન કર્યો હતો, અને ત્યારે ભગવાને પણ જે નારદજી અને બ્રહ્માજી વચ્ચે જે સંવાદ હતો તે જ વસ્તુ ભગવાન કૃષ્ણજીએ પણ અહીંયા યુધિષ્ઠિર રાજાને પણ કહે છે. મિત્રો, કામિની એકાદશીનું એટલું બધું મહત્વ છે કે એવું કહેવાય છે કે જે વ્યક્તિ કાશીમાં જઈને ભગવાન નારાયણની પૂજા કરે, Bholenath ની પૂજા કરે, નૈમિષારણ્ય જઈને જે યજ્ઞ યાગાદિ કરે, પુષ્કર અને ગોદાવરી અને ગંડકી નદીમાં જે મનુષ્ય સ્નાન કરે છે અને સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે. અને યજ્ઞની વાત કરીએ તો મોટો યજ્ઞ એટલે વાજપેયી યજ્ઞ કરવાનું જે ફળ છે તે સંપૂર્ણ ફલો આ એક એકાદશીથી કરવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરીએ છીએ તો તીર્થમાં સ્નાનનું ફળ, યજ્ઞનું ફળ, નૈમિષારણ્ય ભૂમિ ઉપર કરવામાં આવતા જપ તપ અને વ્રતનું ફળ ઘરે બેઠા આ એકાદશી કરવાથી પ્રાપ્ત થાય છે. જે આ એકાદશી કરે છે એ વ્યક્તિની ક્યારેય દુર્ગતિ થતી નથી. એ વ્યક્તિના ત્યાં યમ, એ વ્યક્તિના મૃત્યુ બાદ એ યમના દ્વાર પર તે વ્યક્તિ જોતો નથી. એટલી શક્તિ છે આ કામિની એકાદશીના વ્રત કરવાથી. એકાદશી હો ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. એકાદશી કરવાથી વૈકુંઠ ના દ્વાર ખુલે છે. એકાદશી કરવાથી એક ઘરમાં જો કોઈ વ્યક્તિ વ્રત કરે છે ને તો એનાથી આખું ઘરનું કલ્યાણ થાય છે આ વ્રત કરવાથી. ઘણા લોકો કે શાસ્ત્રીજી અમે ભૂખ્યા નથી રહી શકતા, અમારે નથી ચાલતું, આ નથી ચાલતું, તે નથી ચાલતું. ભૂખ્યા રહેવાની કોઈ વાત નથી. ખાલી એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવાનું લખ્યું છે, અનાજ નથી ખાવાનું. બાકી ફલાહાર ખાવાનું કોણ તમને ના પાડે છે? ફ્રૂટ ખાઓ, જ્યુસ પીવો, બીજું જે ફરારી વસ્તુ હોય એ બનાવીને ખાઓ. પરંતુ શાસ્ત્રમાં એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવાનું લખ્યું છે, તો એટલું તો આપણે નથી ના કરી શકીએ. અને કામિની એકાદશી વિશે શાસ્ત્રમાં લખ્યું છે, સંસારાર્ણવ મગ્નાયે પાપ પંક સમાકુલાહ તેસામ મુદ્દરણાર્થાય કામિકા વ્રતમુત્તમામ. શાસ્ત્ર એવું કહે છે કામિકા એકાદશીનું મહત્વમાં એટલું બધું છે કે જે વખતે આ એકાદશી આવે તો એ વખતે અન્નનો ત્યાગ તો કરવો જોઈએ, પરંતુ નારાયણ એટલે કે ભગવાનને ખાસ કરીને તુલસીનું પાન અર્પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે કામિની એકાદશીમાં તુલસીના દર્શન કરવાથી, તુલસીનું કામિની એકાદશીના દિવસે ખાલી તુલસી માતાનું મહત્વ તમે જાણશો તો પણ એનું વિશેષ મહત્વ છે. કામિની એકાદશીના દિવસે ખાલી તુલસી માતાના દર્શન કરવાથી, ખાલી દર્શન કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે અને સ્પર્શ કરવાથી શરીર પાવન બને છે, વંદન કરવાથી વ્યાધિ દૂર થાય છે અને નારાયણને અર્પણ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. વિચાર કરો, દર્શનથી પણ ફાયદો છે, સ્પર્શથી પણ ફાયદો છે, દૂરથી ખાલી દર્શન કરવાથી, વંદન કરવાથી પણ ફાયદો છે.
અને અર્પણ કરવાથી પણ ફાયદો છે. તો તુલસી માતાનું જો કામિની એકાદશીમાં વિશેષ મહત્વ હોય તો આપણે ચોક્કસ તુલસી ભગવાન નારાયણને અર્પણ કરવા જોઈએ. હવે રહી વાત કે આ એકાદશીમાં શું કરવું જોઈએ. સવારે વહેલા ઉઠી સ્નાન કરવું જોઈએ, ભગવાનના મંદિરને સાફ કરવું જોઈએ, ભગવાનના દેવ મંદિરમાં જે દેવ સ્થાનકમાં જે ભગવાન હોય એ બધા જ દેવી દેવતાઓને ગંગાજલથી શુદ્ધ કરી અને ઘરને એકદમ શુદ્ધ કરવું, મંદિરને શુદ્ધ કરવું, સવારમાં સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું અને અન્નનો ત્યાગ કરીને વિશેષ નારાયણ લક્ષ્મી નારાયણની ઘરમાં પૂજા કરવાની અને ખાસ કરીને વિષ્ણુ સહસ્ત્ર જો ફાવે તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, ન ફાવે તો આજનો જમાનો બધું ડિજિટલ આખું યુગ છે, જેમાં ઘણી વખત યુટ્યુબની અંદર સર્ચ કરીને પણ આપણે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, વિષ્ણુ નામાવલીનો પાઠ, સ્ત્રી સૂક્તનો પાઠ, પછી ઉત્તર નારાયણ સૂક્તનો પાઠ, આવું બધું આપણે કરી શકીએ, કેમ કે મંત્ર શ્રવણ કરવાથી પણ વ્યક્તિને ફાયદો થાય છે. એકાદશીના દિવસે ભાગવતનું પઠન કરવાથી, ભાગવતનું જ્ઞાન કોઈ કથા હોય એનું સાંભળવાથી પણ લાભ થાય. તો ચોક્કસ કામિની એકાદશીથી અનેક ફાયદા થતા હોય તો આપણે બધું કરવું જોઈએ. શક્ય હોય તો એ દિવસે પોતાના ઘરમાં લાલો હોય, ભગવાન નારાયણ લક્ષ્મીનારાયણની પૂજા હોય તો પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવવાના અને સાથે સાથે હળદર નાખીને હળદર અને દૂધથી ભગવાનની જે સ્વરૂપ હોય મૂર્તિ એકદમ શુદ્ધ કરવાની, ભગવાનને સરસ મજાના વાઘા પહેરાવવા અને ત્યારબાદ ભગવાનને બંસી અને વિશેષમાં તુલસીની એક નાનકડો હાર બનાવી ભગવાનને પહેરાવવાનો, ભગવાનને તિલક ચોખા પુષ્પ ભગવાનને અર્પણ કરવાનું, લાલાને સરસ મજાનો પ્રસાદ એકાદશીના દિવસે જમાડવાનો, ભગવાનને ફ્રૂટ ફલ અર્પણ કરવાનું અને આ રીતે ભગવાન નારાયણની પૂજા કરવાની. અને વિશેષ જો કામિની એકાદશીમાં હું જે મંત્ર કહું છું આ મંત્ર તમે જો 108 વખત બોલો છો તો પણ મનોકામના તમારી પૂર્ણ થાય છે. કેમ કે કામિની એકાદશી કામનાઓની પૂર્તિ કરવાવાળી એકાદશી ગણવામાં આવે છે. અને જે હું મંત્ર કહું છું તે મંત્ર પણ તમારી ઈચ્છાઓ, તમારી કામનાઓને પૂર્ણ કરવા માટેનો આ મંત્ર છે. એ મંત્ર ભગવાનની પૂજા કર્યા બાદ ચોક્કસ ભગવાનની સામે 108 વખત બોલવાનો છે. મંત્ર છે યમ યમ ચિંતયતે કામમ. મંત્ર બે લીટીનો હશે હો દર્શક મિત્રો, એટલે શાંતિથી તમે લખી લેજો અથવા વિડીયો ઉતારી લેજો, જેથી આ મંત્ર તમારાથી રહી ના જાય. યમ યમ ચિંતયતે કામમ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ.
પરમેશ્વર્યમતુલમ પ્રાપ્સ્યતે ભૂતલે પુમાન. આ શ્લોક આ બોલવાથી યમ યમ ચિંતયતે કામમ, જે મનમાં જે તમે કલ્પના કરો છો, જે કામનાઓ તમારા મનમાં છે, જે ઈચ્છાઓ છે, એ ભગવાન પૂર્ણ કરે છે. તો આ શ્લોક ભગવાનની સામે આપણે બોલવાનું અને મનના મનોરથ જે ઈચ્છા હોય ભગવાનને કહેવાની. શ્લોક ફરીથી લખી લેજો. યમ યમ ચિંતયતે કામમ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ પરમેશ્વર્યમતુલમ પ્રાપ્સ્યતે ભૂતલે પુમાન. તો દર્શક મિત્રો, સરસ મજાનો મેં તમને કામનાઓ એટલે કે મનની ઈચ્છાઓને પૂર્ણ કરવાવાળો શ્લોક કામિની એકાદશીના વ્રત નિમિત્તે મેં તમને જણાવ્યો છે. અને ચોક્કસ તમે આ કામિની એકાદશીનું વ્રત કરી અને તમારા મનોરથને પૂર્ણ કરી શકો છો. અને Bhakti Sandesh કાર્યક્રમમાં સદૈવ આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, ઘરેલું ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ તમને કહેતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.